ઓગણત્રીસમી એપ્રિલ બે હજાર ચોવીસ, સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાના શિષ્યોને સમજાવે છે કે ઈસુના શબ્દો અને આદેશો એ ઈસુને મોકલનાર પ્રભુ પિતાના છે. જે કોઈ પ્રભુ પિતાના આ આદેશો માથે ચડાવે છે તેઓ પ્રભુ પિતા પ્રત્યે અને ઈસુ પ્રત્યે પ્રેમ વ્યક્ત કરે છે. પ્રભુ પિતા પણ તેઓને વળતો પ્રેમ કરે છે. આજ ઈસુના મોકલેલા બે પ્રેષિતો પાઉલ અને બાર્નાબાસ લુસ્ત્રા નામના શહેરમાં આવી પહોંચે છે તે વાત આજના પહેલા શાસ્ત્રપાઠમાં કરવામાં આવી છે. જેમ પ્રભુએ મોકલેલા ઈસુના હોઠ પર પ્રભુના શબ્દો છે, તેમ ઈસુએ મોકલેલા પાઉલ અને બાર્નાબાસના હોઠ પર ઈસુના શબ્દો છે. લુસ્ત્રા શહેરનો એક જન્મથી લંગડો પાઉલના શબ્દો સાંભળે છે. પાઉલના શબ્દો એટલે ઈસુના શબ્દો. એ લંગડો ઈસુના શબ્દો સાંભળવાની પ્રક્રિયામાં ઈસુ પ્રત્યે પ્રેમ વ્યક્ત કરે છે, તો સામે ઈસુ પણ તેને પ્રેમ કરે છે અને પાઉલના માધ્યમ દ્વારા એ જન્મથી લંગડાને સાજો કરે છે. લંગડાએ ઈસુને પ્રેમ કર્યો તો લંગડાને સાજાપણું મળ્યું. જો કે આ સાજો થયેલો ભાઈ તો પાઉલને સાંભળતો હતો, જ્યારે લુસ્ત્રા શહેરના પુરોહિતો પાઉલ અને બાર્નાબાસને દેવ માની બેસે છે ત્યારે પાઉલ ભારપૂર્વક કહે છે કે તેઓ તો માનવો છે, પેલા ભાઈને સાજો કરનાર તો આકાશ અને પૃથ્વીના સર્જનહાર ઈસુ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.